આપણને. અને એવું માની પણ ન લેવાય, ભગવાન આપણો સ્વીકાર કરે તો કદાચ એ આપણામાં માણસનામાં કંઈક વિશેષતા આવે ને, ત્યારે માણસને પેલા અહંકાર પછાડે. ગોવર્ધનને ધારણ કર્યો છે, મતલબ ભગવાને દેહને ધારણ કર્યો છે. આપણે એ લાયક બનીએ, પરમાત્મા આપણો આ દેહને ધારણ કરે, આપણો સ્વીકાર. દેહને ધારણ કરવું મતલબ સ્વીકાર કરવો, સ્વીકાર. અને આપણે તો દરેકને, પૂજ્ય મોરારી બાપુ નથી કહેતા કે મારી વ્યાસગાદી દરેકનો સ્વીકાર કરે, દરેકનો આદર, દરેકનો સ્વીકાર. માની લો પરમાત્મા આપણો સ્વીકાર કરશે તો એ પહેલા આપણું કર્તવ્ય કંઈક બને ને. આપણે ઈચ્છા રાખીએ કે આપણો કોઈ સ્વીકાર કરે તો એ પહેલા આપણે તો સ્વીકારતા શીખવું પડશે ને. આપણે સ્વીકારીએ, આપણે લાયક બનીએ, આપણે લાયક બનશું, આપણે દરેકનો સ્વીકાર કરશું તો આપણા આપણને સ્વીકારશે, આપણા આપણને સ્વીકારે. અને આપણાએ આપણો સ્વીકાર ન કર્યો તો આજે આપણને કોઈ ઓળખે? આપણા એટલે આ બેઠા છે એમની વાત હું નથી કરતો. આપણો સ્વીકાર આપણી સમાધિઓએ કર્યો છે. આપણા ઉપર એ મહાપુરુષોની, એ દેહાણની જગ્યાઓની કૃપા છે કે મારી તમારી ઓળખાણ થઈ છે, ઓળખ આપી છે. હરિયાણી, ગોંડલિયા, કાપડી, દેસાણી, દાણીધારિયા, રવિસાર, કબીર, સરપદડિયા, આ બધી આપણી દેહાણની જગ્યા આપણી ઓળખાણ નથી આપી.
આપણી ઓળખાણ આપીએ છે ને, આપણી ઓળખાણ આપીએ ને. ભરત બાપુ તો કે ગોંડલિયા, કિશોરભાઈ હરિયાણી, રાજુભાઈ કાપડી, કમલેશભાઈ તો કે કાપડી, ફલાણાભાઈ તો કે દુધરેજીયા. આ ઓળખાણ આપણી છે, આપણી ઓળખ આપી છે. આપણી દિહાણની જગ્યાઓએ આપણી ઓળખ આપી છે. આપણી ઓળખ ના હોત, આપણી ઓળખાણ ન થઈ હોત તો આપણો કોઈ સ્વીકાર કરે? વિચાર્યું ક્યારે આપણે? કોણ આપણો સ્વીકાર કરે? તો પહેલા આપણને આપણા સ્વીકારે અને પછી પરમાત્મા સ્વીકાર કરશે. પરમાત્મા સ્વીકાર કરે એટલે માની ન લેવું કે બસ સફળ થઈ ગયા. ના, અહંકાર આવશે, મારી જેવું તો કોઈ છે જ નહીં, જે કંઈ છે હું જ, મારા સિવાય કંઈ થાય જ નહીં, આ બધું મેં જ કર્યું છે. ના, ગઈકાલની કથાથી આજની કથા સુધી તમે લો, મોહ નષ્ટ થાય, પરમાત્માની કૃપાથી મોહ જતો રહે. પછી આપણા ભીતરની અંદર જે વાસનાનું વસ્ત્ર હોય એ જતું રહે. ભગવાનની કથા વડે હું ને તમે દીક્ષિત થઈએ, ભગવાન આ દેહને ધારણ કરે અને ભગવાન ધારણ કરશે આ દેહને, પણ સ્વીકાર તો ત્યારે જ થશે કે જ્યારે મારા તમારા હૃદયમાંથી અહંકારનો પડદો હટશે. જ્યાં સુધી અહંકારનો પડદો છે ત્યાં સુધી પરમાત્મા સ્વીકાર નહીં કરે. શ્રીમદ ભાગવતમાં મહારાસનું એક કથા આવે છે. મહારાસ, મહારાસ એટલે શું? આપણે પેલા માતાઓ નહીં, અત્યારે તો શું કહેવાતો ખબર નહીં, પણ પેલા આપણે માતાઓ નથી કહેતા કે ભાઈ એક મકાન લીધું તો માતાઓ એમ કે એક રાસ થઈ ગયું કહે ને. ઘરેણા લે તો કે ભાઈ દીકરાના લગ્ન છે, પણ જેમ જેમ થોડું થોડું પૈસા આવતા જાય એમ લેતા જઈએ, આજે એક રાસ લીધું છે. આવું કહે ને કે ભાઈ એક રાસ થઈ ગયું.
અત્યારે તો આપણે એક દિવસમાં બધો ગોટો વાળી દઈએ. પહેલા તો આવું ક્યાં હતું? પહેલા તો જેમ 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 થોડું ભેગું થતું જાય એમ ભેગું કરતા જતા. અને દીકરીની વિદાય માટે તો કેટલા સમયથી તૈયારી થતી હોય. અત્યારે તો એક દિવસમાં બધો ગોટો વાળી દે. અને ઘણા તો હવે તો એ ક્યાં રહ્યું, હવે તો ઓર્ડર કરો એટલે બધું ઘરે આવી જાય. અને પહેલા તો એક એ પણ આનંદ હતો, ખરીદી કરવા જાય ને એટલે સગાવાલાને બધાને કહેતા કે અમારે આમ આમ ખરીદી કરવા જવાનું છે. અત્યારે ખરીદી કે પહેલા એમ કહેતા ઓરવા જવાનું છે, ઓરવા બોલતા. આ કોઈ માતા બેઠી છે ને એને પૂછો, એ ઇંગ્લિશ શબ્દ આનો થાય નહીં, આનું ઇંગ્લિશ ન થાય. અમુક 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 શબ્દો જે આપણા ગુજરાતી છે ને એના ઇંગ્લિશ થાય જ નહીં. ખરીદી કરવા જવું છે, એક એક આનંદ હતો. રાસ, મહારાસ, મહારાસનો અર્થ છે એક રસ થવું. પછી પતિ પત્ની હોય, બાપ દીકરો હોય, મા દીકરો હોય, દેરાણી જેઠાણી હોય, ભાઈ ભાઈ હોય, કુટુંબ હોય કે પરિવારનો કોઈ સભ્ય હોય, પણ જ્યાં સુધી એક રસ ન થાય ને ત્યાં સુધી આનંદ ના આવે. એક રસ ન થાય ત્યાં સુધી આનંદ ના આવે. એક રસ થવાની વાત છે, આ એક રસ થવાની વાત છે. આ કથામાં આનંદ એટલા માટે આવે છે કે બધું એક રસ થઈ ગયું છે. આપણે વરસાદ આવે ત્યારે નથી કહેતા કે હવે બધું એક રસ થઈ ગયું એટલે હવે હમણાં વરસાદ રહે. આપણે અહીંયા કાંઈ નથી, હજી ભાવનગરમાં તો હજી વરસાદ આપણે પડે જ છે બેન. ગઈકાલે ભાવનગરમાં વરસાદ હતો, પણ એ આપણે જશું એટલે બંધ થઈ જાય. હવે અંબાલાલ દાદાએ આજનો દિવસનું કીધું છે એક રસ. ગોવર્ધનની કથા કહી, શરદ ઋતુ આવી છે. બાંસુરી બેરન ભઈ તુને કોન તપસ્યા કી, તેનો લોક તારન તરન સો તેરે આધીન. ગોપીઓને ગોપી ભાવ, ગોપીઓને ઈર્ષ્યા થઈ કે બાંસુરી તે કઈ આ તે કેવી રીતે તપસ્યા કરી, તેનો લોક તારન તરન સો તેરે આધીન.
અમારો નટખટ એ નંદલાલ, એ યશોદા નંદન પગની આંટી છડાવી અને જ્યારે વાંસળી એ વગાડતો હોય ત્યારે અમને એવું લાગે કે એ કનૈયો વાંસળી નથી વગાડતો, એ બાંસુરી એ તારી સેવા કરે છે, તારી સેવા કરતો હોય. એ કનૈયાની આંગળીઓ ફરતી હોય. તું કેટલી ભાગ્યશાળી. અને વળી તને થોડી અમથી આમ આમ ગરમી લાગે તો કનૈયાની જે લટો છે એ આમ તેમ પવનથી થતી હોય તો તને પવન નાખે. બાંસુરી બેરન ભઈ તુને કોણ તપસ્યા કી, તીનો લોક સો તારન તેરે તરન સો તેરે આધીન. અને જ્યારે કનૈયો બાંસુરીનો નાદ કરતો ને ત્યારે વૃંદાવન છે ને એનું વાતાવરણ કંઈક જુદું થઈ જતું. વૃંદાવન શબ્દ બોલીએ, પરમાત્માની કથા શ્રવણ કરીએ અને આજે પણ આપણને આટલો આનંદ આવતો હોય તો જે સમયે કૃષ્ણ વેણુ નાદ કરતો હશે તેથી વ્રજની દશા શું થતી હશે? શરદ પૂર્ણિમા આવી, ઠાકુરે બધાને નિમંત્રણ આપ્યું કે તમારે બધાને મહારાસમાં આવવાનું છે. ભાગવતમાં નથી લખ્યું, મારો વિચાર રજૂ કરું છું. કનૈયાએ નીચે એક નોંધ લખી. આપણે અત્યારે પત્રિકા લખીએ તો આપણે એમાં લખીએ ને નીચે નોંધ, વાસણ પ્રથા બંધ છે, ચાંદલા પ્રથા બંધ છે, આવું લખીએ આપણે. ત્યારે કનૈયાએ પણ નોંધ લખી, બધાને નિમંત્રણ આપ્યું. વૃંદાવનમાં પૂર્ણિમાના દિવસે મહારાસનું આયોજન છે, તમારે બધાને આવવાનું છે. નીચે નોંધ લખી કે આ મહારાસમાં કેવલ ગોપીઓએ આવવાનું છે, કેવલ ગોપીઓએ. તો શું ભગવાને ગોવાળિયાઓને નહીં બોલાવ્યા હોય? વિચારવા જેવું છે એ? ના, એવું જ ગોપીઓને કેવલ આવવાનું છે. માને જેનામાં ગોપી ભાવ હોય એ જ આ મહારાસમાં ભાગ લઈ શકે. જો તમારામાં ગોપી ભાવ નથી તો તમારું કોઈ કામ નથી. આ એક એક ભાવ, ગોપી ભાવ, ગોપી માને પ્રેમ.
પ્રેમ, ગોપી માને પ્રેમ. नस उन्होंने देखी, बीमार लिख दिया। नस उन्होंने देखी, बीमार लिख दिया। रोग हमने पूछा तो वृंदावन से प्यार लिख दिया। रोग हमने पूछा तो वृंदावन से प्यार लिख दिया। कर्जदार रहेंगे उस वैद्य का हम, जिन्होंने दवा में मेरे कृष्ण का नाम लिख दिया, मेरे कृष्ण का नाम लिख दिया। શું પ્રેમ કર્યો છે ગોપીઓએ, ગોપી ભાવ જેને જેને પ્રેમ કર્યો છે ને કૃષ્ણ સાથે. અને જ્યારે પરમાત્માની સાથે જેને પ્રેમ કર્યો એને સમાજે ગાંડા કહ્યા છે. ગાંડાની વણઝાર, એનો ગણતા આવે નહીં પાર, જુઓ તમે ગાંડાની વણઝાર. આ બધા ગાંડા. મીરાને ગાંડી કહી, નરસિંહાને ગાંડો કહ્યો, તુકારામને ગાંડી કહી. સહન કરવું પડે, સહન બહુ કરવું પડે. પ્રભુ ભજન કરવું છે તો સહન કરવું પડશે. નિમંત્રણ મળ્યું બધાને. ગોપીઓ તો ગાંડી થઈ ગઈ, ભાન ભૂલી ગઈ ગોપીઓ. આપણો માધવ આપણને નિમંત્રણ આપે. જ્યારે કોઈ બહુ મોટો માણસ હોય, એ કોઈ સામાન્યમાં સામાન્ય માણસ હોય, એને કંઈક નિમંત્રણ આપે, એને કેટલો આનંદ હોય. આહા, આમ બધાને દેખાડતા, આમ દેખાડતા ફરે કે મને નિમંત્રણ મળ્યું છે, મારે જવાનું છે, મને નિમંત્રણ મળ્યું છે. હવે અત્યારે કંઈક સમાજમાં કંઈક પેલું નિમંત્રણ મળ્યું હોય ને તો એ બધાને આમ સ્ટેટસ મૂકતા હોય, તો એ વખતે તો કૃષ્ણએ ગોપીઓને નિમંત્રણ આપ્યું છે. કૃષ્ણએ ગોપીઓને નિમંત્રણ આપ્યું, તમે આવો. કેવલ ગોપી ભાવ, પ્રેમ. પરમાત્માને પામવા માટે કેવલ પ્રેમની જરૂર છે. પણ જો આપણામાં પ્રેમ નહીં હોય, આપણામાં પ્રેમ નહીં હોય તો કૃષ્ણને પ્રેમ કેમ આપી શકશું? અને પ્રેમ તે પ્રગટ હોય હી મેં જાના. પરમાત્મા એ પ્રેમનું રૂપ છે, પ્રેમનું રૂપ છે.
કૃષ્ણ ભક્તિએ રડાવ્યા છે. એક તું ના મિલા એ માધવ, સારી દુનિયા મિલે ભી તો ક્યા હે, એક તું ના મિલા. धरती हूं मैं और तू है गगन, होगा कहाँ तेरा मेरा मिलन। लाख पहरे यहाँ यहाँ यहाँ, लाख पहरे, लाख पहरे यहाँ, मिले भी
तो क्या है,
एक तू ना मिला, सारी दुनिया मिले तो क्या है। બાપ.